નમસ્કાર. શું તમે જાણો છો, મૃત્યુ તમારા પગથી શરૂ થાય છે? હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. જેમ જેમ આપણા પગ નબળા થવા માંડે છે તેમ તેમ આપણું શરીર પણ નબળું પડતું જાય છે. સંશોધનમાં પણ એવું સાબિત થયું છે કે જેમના પગ મજબૂત હોય છે એમનું જીવન લાંબુ અને સ્વસ્થ રહે છે. તો શું તમે ઈચ્છો છો કે તમારા પગ હંમેશા મજબૂત રહે? તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે ત્રણ વસ્તુ શેર કરવા જઈ રહી છું. આ ત્રણ વસ્તુ તમારા પગને મજબૂત રાખશે, વૃદ્ધાવસ્થામાં પણ તમને તાકાત આપશે અને પૂરા દિવસ તમારું શરીર એનર્જીથી ભરેલું રહેશે. મિત્રો, આપણું શરીર એક વૃક્ષ જેવું છે. જેમ એક વૃક્ષની જડ મજબૂત હશે તો એ વૃક્ષ લાંબા સમય સુધી ટકી રહે છે. એ જ રીતે આપણા શરીરની તાકાત, એની જડ આપણા પગ છે. જો પગમાં તાકાત ઘટી જાય, નસો કમજોર થઈ જાય, બ્લડ સર્ક્યુલેશન ખોરવાઈ જાય તો એની સીધી અસર શરીરના બીજા બધા અંગો પર પડે છે અને એ અંગો ધીમે ધીમે કમજોર થવા લાગે છે. અને એટલે જ કહેવાયું છે કે મૃત્યુની શરૂઆત આપણા પગથી થાય છે. પણ સારી વાત એ છે કે કુદરતે આપણને એવી ઘણી બધી નેચરલ વસ્તુઓ આપી છે જેનો ઉપયોગ કરીને આપણે આ સમસ્યાને દૂર કરી શકીએ છીએ. એટલે જ આ વિડીયોની અંદર હું તમને પહેલાં તો જણાવીશ કે આપણા પગ કેમ કમજોર થવા લાગ્યા છે, એની પાછળનું સાયન્સ શું છે, અને એ પછી હું તમને જણાવીશ મુખ્ય ત્રણ ઉપાય અને એની સાથે સાથે બીજા 7 ઉપાય. એ કરીને તમે તમારા પગની ચેતનાને પાછા લાવી શકો છો, પગને મજબૂત બનાવી શકો છો. ડાયાબિટીસ, હાઈ કોલેસ્ટ્રોલ અને સાયટિકા જેવી સમસ્યાના કારણે આપણી નસો કમજોર થવા લાગે છે, નસો દબાઈ જતી હોય છે, જેના કારણે પગ સુન્ન થઈ જાય છે અને દુખાવો પણ થતો હોય છે. શરીરમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને કેલ્શિયમની ખામીના કારણે પણ નસો કમજોર થવા લાગે છે, થાક અનુભવાય છે. જો લાંબા સમય સુધી તમારું બ્લડ શુગર અનિયંત્રિત રહે છે તો એના કારણે પણ પગનો દુખાવો, નસોની નબળાઈ, ઝંઝણાટી એ બધી સમસ્યા થઈ શકે છે. આ સિવાય વધેલો યુરિક એસિડ, ગાઉટ અથવા તો સોજો પગને ગંભીર રીતે નુકસાન કરે છે. વિટામિન B12 અને વિટામિન ડીની ખામીના કારણે પણ પગ સુન્ન થઈ જતા હોય છે, ઝંઝનાટી થાય છે, પગમાં દુખાવો રહેતો હોય છે. આપણી ખોટી લાઈફસ્ટાઈલના કારણે પણ આ સમસ્યા થતી હોય છે. વધારે પડતું જંક ફૂડનું સેવન કરવું, એક્સરસાઇઝ ન કરવું, બેઠાડું જીવન, તો આ બધા કારણોના લીધે પણ આપણને ઉપરની બધી સમસ્યા થતી હોય છે. અમેરિકન જર્નલ ઓફ ક્લિનિકલ ન્યુટ્રિશનના એક અભ્યાસ મુજબ 40 વર્ષની ઉંમર પછી શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન 20થી 30% સુધી ઘટી જાય છે, જેના કારણે પગ સુધી સારી રીતે ઓક્સિજન પહોંચી નથી શકતો અને પગની તકલીફો શરૂ થઈ જાય છે. જો તમે ઉપરના બધા કારણોને ઇગ્નોર કરો છો, એને દૂર નથી કરતા, તો શું થશે? પગમાં દુખાવો, વેરિકોઝ વેન, પગમાં બળતરા, ન્યુરોપેથી અને લકવા જેવી પરિસ્થિતિ પણ થઈ શકે છે. આયુર્વેદ અને આધુનિક સાયન્સે આપણને ત્રણ ચમત્કારિક વસ્તુ આપી છે, જેનો ઉપયોગ કરીને આપણે મૃત્યુની શરૂઆતને રોકી શકીએ છીએ, એને લંબાવી શકીએ છીએ. આજથી જ આ ત્રણ વસ્તુને ખાવાનું શરૂ કરી દો. એમાંની સૌથી પહેલી વસ્તુ છે કિશમિશ. કિસમિસ કેમ ખાવી જોઈએ? કિસમિસ આયર્ન, પોટેશિયમ, મેગ્નેશિયમ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જે બ્લડ સર્ક્યુલેશનને સારું રાખે છે, નસોની કમજોરીને દૂર કરે છે. કિસમિસની અંદર રહેલું પોટેશિયમ હાર્ટ હેલ્થને સારું રાખે છે, બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે, પાચન તંત્ર સારી રીતે કામ કરે છે, કબજિયાતની સમસ્યા દૂર થાય છે. કેવી રીતે? 10થી 12 કિસમિસ તમારે લેવાની છે, એને સારી રીતે પાણીથી ધોઈ લેવાની છે. પછી એની અંદર થોડું પાણી નાખીને આખી રાત માટે આ કિસમિસને પલાળવા રાખવાની છે. સવારે તમારે આ કિસમિસના પાણીને ફેંકી દેવાનું છે અને કિસમિસને બરાબર ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. બીજી વસ્તુ છે વરિયાળી. મને આજે પણ યાદ છે, જ્યારે અમે નાના હતા ત્યારે જમ્યા પછી દાદી અમને એક ચમચી વરિયાળી આપતા હતા, ત્યારે મોઢાને સુગંધ માટે છે. પણ આજે સમજાય છે કે વરિયાળી મોઢાની સુગંધ માટે નથી, એ આપણા શરીર માટે એક દવા છે. વરિયાળીની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ રહેલો છે, એ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, ફાઈબર ખૂબ સારી માત્રામાં રહેલો છે. ક્લિનિકલ રિસર્ચ એવું બતાવે છે કે વરિયાળી ખાવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે, પાચન સુધરે છે, નસોની નબળાઈ દૂર થાય છે, ગેસ, એસિડિટી જેવી સમસ્યા પણ દૂર થાય છે. આ વરિયાળીને કેવી રીતે ખાવું જોઈએ? પહેલાં તો તમારે વરિયાળીને કાચી નથી ખાવાની, વરિયાળીને તમારે હલકી શેકી લેવાની છે. પછી આ વરિયાળીને તમારે જ્યારે પણ તમે જમવાનું પૂરું કરો એ પછી એક ચમચી વરિયાળીને તમારે ચાવી ચાવીને ખાઈ લેવાની છે. બીજું, તમે વરિયાળીની ચા બનાવીને પણ પી શકો છો. આ માટે તમારે રાત્રે એક ચમચી વરિયાળીને એક ગ્લાસ પાણીની અંદર પલાળીને મૂકી દેવાની છે. સવારે તમારે આ પાણીને એક ઉભરો આવે એટલે ગરમ કરવું, પછી આ વરિયાળીના પાણીને ચાની જેમ ધીમે ધીમે પી લેવાની છે. ત્રીજી વસ્તુ છે અખરોટ. તમે ક્યારેય એવું વિચાર્યું છે કે અખરોટનો આકાર આપણા મગજ જેવો કેમ છે?
કુદરતે એની અંદર મગજને અને નસોને મજબૂત બનાવવા માટેની શક્તિ ભરી છે. એક અમેરિકન જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં પ્રકાશિત અભ્યાસ જણાવે છે કે અખરોટ આપણા મગજની કાર્યક્ષમતાને વધારે છે, નસોની કમજોરીને દૂર કરે છે અને ન્યુરોપેથી જેવી સમસ્યાથી બચાવે છે. એની સાથે સાથે યાદશક્તિને સારી બનાવે છે, હૃદય રોગના ખતરાને ઘટાડે છે, વૃદ્ધત્વની પ્રક્રિયાને ધીમી કરે છે. કેવી રીતે ખાવું? રોજ રાત્રે તમારે 2 અખરોટને પાણીમાં પલાળીને મૂકી દેવાની છે. સવારે તમારે આ અખરોટના પાણીને ફેંકી દેવાનું છે અને અખરોટને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. આ અખરોટને તમે સાંજના સમયે પણ ખાઈ શકો છો. એના માટે તમારે સવારે અખરોટને પલાળી દેવી અને 3થી 4ના ગાળામાં જ્યારે તમને હલકી ભૂખ લાગે ત્યારે પણ તમે અખરોટને ખાઈ શકો છો. આ 3 ઉપાયની સાથે સાથે તમે બીજા ઉપાય પણ કરી શકો છો જે તમને પગની આ સમસ્યાને દૂર કરવા માટે સપોર્ટ કરશે. એની અંદર તમારે રોજ 15 મિનિટ, ફક્ત 15 મિનિટ સૂર્ય નમસ્કાર કરવાના છે અને પગની એક્સરસાઇઝ કરવાની છે. રોજ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગાયના દૂધની અંદર અડધી ચમચી હળદર નાખીને ઉકાળીને તમારે આ હળદરવાળા દૂધને પીવાનું છે. આ હળદરવાળું દૂધ નસોની કમજોરીને દૂર કરવામાં મદદ કરે છે. વિટામિન ડીની ઉણપને દૂર કરવા માટે રોજ સવારે 15 મિનિટ સૂર્યના પ્રકાશમાં બેસવાનું છે, જેનાથી તમને પર્યાપ્ત માત્રામાં વિટામિન ડી મળે અને તમારા હાડકાં મજબૂત થાય, પગ મજબૂત થાય. અંજીરને તમારા રૂટીનમાં ઇન્ક્લુડ કરો, જે કેલ્શિયમથી ભરપૂર છે, તમારા હાડકાને મજબૂત બનાવે છે. રોજ એક ચમચી તલ ખાવાનું રાખો. તલ કેલ્શિયમનો ભંડાર છે. સિઝન હોય ત્યારે દિવસમાં 1થી 2 આમળાને ખાઓ. આમળામાં રહેલું વિટામિન સી બ્લડ સર્ક્યુલેશનને સારું રાખે છે, ઓક્સિડેટિવ સ્ટ્રેસને ઘટાડે છે. મેથીના દાણાને ખાઓ. મેથીના દાણા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, નસોની કાર્યક્ષમતાને વધારે છે. હવે એક સવાલ પૂછું, શું તમને લાગે છે તમારા પગ થાકી ગયા છે, એમાં દુખાવો રહે છે, પગમાં ઝંઝણાટી થાય છે, ચાલવા, ઉઠવા, બેસવામાં તમને તકલીફ થાય છે? તો આ બધી સમસ્યા બતાવે છે કે તમારા પગની નસો કમજોર થવા લાગી છે અને જો તમે આ સમસ્યા ઉપર ધ્યાન ન આપો તો શું થશે? તમારી નસો ધીમે ધીમે સુકાવા લાગશે, બ્લડ સર્ક્યુલેશન ખરાબ થશે, જેના કારણે એની સીધી અસર તમારા શરીર પર થશે. પણ સારી વાત એ છે કે આ પ્રોસેસને રિવર્સ કરી શકાય છે. કુદરતે આપણને એક શક્તિ આપી છે અને આ શક્તિ 3 વસ્તુઓની અંદર છે: વરિયાળી, અખરોટ અને કિશમિશ. આ ફક્ત ખાવાની વસ્તુઓ નથી, આ છે જીવન લંબાવવાની ચાવી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ સાથે જરૂર શેર કરો.
અને હા, આ 3 વસ્તુઓમાંથી તમે કઈ વસ્તુને ખાવાની શરૂ કરો છો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને છેલ્લે સ્વાસ્થ્યને લગતી આવી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.